સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ ગરમ થઈ ગયો છે, ત્યારે જીએસટીવીની ટીમ ગ્રામીણ વિસ્તારોમાં પહોંચી અને ત્યાંની સ્થિતિનો ચિતાર મેળવ્યો હતો. Botad જિલ્લામાં એકસો છ ગ્રામ પંચાયત પૈકી સેથળી ગામમાં છ હજાર જેટલી ગામની વસ્તી છે, ત્યારે ગ્રામજનોએ પાયાના પ્રશ્નો અંગે બળાપો વ્યક્ત કર્યો.
ખાસ કરીને કામો બાકી હોવાની અંદર તો રોડ રસ્તાના છે, આરોગ્ય સબ સેન્ટર પોતાનું બિલ્ડિંગ નથી, પંચાયત કચેરીને પોતાનું બિલ્ડિંગ નથી.
કોઈ દી આપણે ફોર્મ ભર્યા હોય ને, મશીનના ભર્યા હોય, કોઈ આપણે આ બધા સહાય મળે છે, કોઈ અમારા ગામમાં કોઈને સહાય નથી.
લાઇટની તો મોટી સમસ્યા છે. ઢોરને માણસને ગરમી હોય છતાંય રાતે કાયમ લાઇટ વહી જાય છે.
સીસીના કામ થયા છે તો તેમાં કોઈ સુપરવાઇઝિંગ કરવાવાળું ઉપરી અધિકારીઓ હતા નહીં.
અમારે લાઇટનો પ્રોબ્લેમ બહુ રહે, રાતે કાયમ યુ જાય.
વહીવટદાર શાસનમાં જે જે કામ થયા છે, કામ ઘણા બધા થયા છે, પણ જે પણ થયા ને બધા બોગસ થયા છે.
વ્યક્તિ તો સાહેબ કાંઈક ગામનું વ્યવસ્થિત કામ કરે, કાંઈક પ્રજાલક્ષી હિતને બધાને હાથે સાથે રાખીને ચાલે ને એવા વ્યક્તિની જરૂર છે.